હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવશું ફરાળી વડા, જે આપણે ઉપવાસ દરમિયાન ઘરમાં બનાવી શકીએ છીએ તેવા વડા. તેની માટે જોશે બટેટા, સાંબો, આદુની પેસ્ટ, લીલા મરચાં, ધાણાભાજી, લીંબુ, નમક સ્વાદ પ્રમાણે, કશ્મીરી મરચું પાવડર. સાંબાને આપણે બે પાણીમાં ધોવાના છે. બે પાણીમાં ધોવાઈ જાય એટલે પછી આપણે એને બાફવાનું છે. હવે બટેટા અને સાંબાને બંનેને બાફવાના છે. કુકરમાં થોડું પાણી નાખી બટેટા મૂકી તેની ઉપર આપણે સાંબો મૂકશું અને 2 કાં 3 વિસલ વગાડવાની છે કુકરમાં. આપણું કુકર થઈ ગયું છે, થોડુંક ઠરી જાય પછી તેને ખોલવાનું છે. સાંબો આપણો બફાઈ ગયો છે સરસનો અને બટેટા પણ આપણા બફાઈ ગયા છે. આ રીતના એને થોડોક ઠંડો કરવાનો છે સાંબાને. હવે આપણે ઝીણા મરચાં સુધારવાના છે. મરચાંને સાવ ઝીણા ઝીણા સુધારવાના છે આ રીતે. આ બટેટાને આપણે આ રીતના મેશ કરી લેવાના છે. પછી તેમાં લીલા મરચાં, ધાણાભાજી, નમક સ્વાદ પ્રમાણે, કશ્મીરી મરચું, આદુની પેસ્ટ, લીંબુ નાખી અને બધું એક સરખું બરાબર મિક્સ કરવાનું છે, જેથી બધો મસાલો ચડી જાય બધાયમાં. આ રીતનો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે એના નાના નાના ગોટા વાર લેશું. હવે આપણે પાટલા ઉપર થોડુંક તેલ લગાવી અને તેમાં સાંબો મૂકશું. સાંબાને આ રીતે મસળવાનો છે, જેથી તે લોટ જેવો થઈ જાય. હવે તેના લુવા વાળી અને આપણે જે બટેટાનો માવો બનાવ્યો હતો એ આમાં અંદર મૂકવાનો છે. અને આ રીતના પેટીસ જેવું બનાવી લેવાનું છે. બટેટા વડાનું જેમ આપણે બનાવીએ તે રીતનું બનાવી લેવાનું છે. હવે આને આપણે ધીમા તેલ, મીડિયમ તેલમાં આપણે તળશું. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તળવાના છે. આ રીતે આપણે એને થોડુંક વાર પલટાવી દઈશું. તરાઈ ગયા છે આપણા વડા. હવે એને આપણે પ્લેટમાં કાઢશું.
નવરાત્રિ દરમિયાન જ્યારે આપણે ઉપવાસ હોય ત્યારે આ વાનગી જરૂર બનાવજો. આ ખાવામાં બહુ ટેસ્ટી બને છે ફરાળી વડા, જેમાં આપણે ખજૂર આમલીની ચટણી, ફરાળી લીલા ધાણા અને ફુદીનાની ચટણી, થોડીક ધાણા ભાજી નાખીને આપણે આ ફરાળી વડા સર્વ કરવાના છે. જરૂર બનાવજો આ વાનગી.